જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આજે અમે આવી ગયા છે વિશ્રામ દ્વારકા.
હા
વિશ્રામ દ્વારકાનું નામ આમ તો શિંગડા છે,
હા, શિંગડા.
એનું જૂનું નામ છે વિશ્રામ.
એટલે એમાં એવું છે કે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાથી દ્વારકા જતા હતા ને, ત્યારે અહીંયા એમણે એક દિવસ રાતવાસો કર્યો હતો. એટલે આ શિંગડા ગામની અંદરમાં જે આ જગ્યા છે ત્યાં રાતવાસો કર્યો, એટલે એમનું નામ છે વિશ્રામ દ્વારકા. તો અત્યારે અમે આવી ગયા છે વિશ્રામ દ્વારકાના મંદિરે, અને વિશ્રામ દ્વારકા એટલે કે શિંગડા ગામે, એટલે જે લગભગ પોરબંદરથી ત્રીસ બત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. અને આ સ્થળનું પણ દ્વારકા જેટલું જ મહત્વ છે મિત્રો. તો ચાલો આજે અમે તમને વિશ્રામ દ્વારકા મંદિરના દર્શન કરાવીએ.
કરે. કેટલું મસ્ત મંદિર છે.
બહુ મસ્ત પૌરાણિક મંદિર છે. આખું અલગ જ છે જો.
આ મંદિર દસેક મિનિટમાં ખુલશે એમ કીધું.
દસેક મિનિટમાં ખુલશે.
હમણાં મંદિર બે મિનિટમાં જ ખુલશે, પછી આપણે મંદિરમાં અંદર દર્શન દ્વારકાધીશનું કરાવીએ.
આ અમારા ભાવેશને લાડવા ખાઈને એને ટેટી પાકી ગઈ છે.
દર્શન. જય દ્વારકાધીશ.
હા, કમાની અમારે ટેટી પાકી ગઈ છે.
દ્વારકાધીશની છે ને અમે એની રાહમાં છીએ.
હાવ કેની એ દ્વારકા વાળો આવે એની.
દ્વારકાધીશ, દ્વારકાધીશની.
દ્વારકા વાળો આવે ને દર્શન કરાવે.
લાલાની લાલાની રાખવા છીએ.
લાલો લાલો ભાઈ,
લાલો આવે
લાલો.
લાલો હમણાં ઉપડી ગયો.
એ તને હવે હાથી મારે નહીં પગ.
હાલો બાપુ, લાલો જોવા ક્યાંથી જાવું? લાલો જા બાપુ જોઈએ લાલો જોઈએ.
હે હા, લાલો જોઈએ બાપ.
ક્યાં? પોરબંદર, પોરબંદર.
હા, પોરબંદર બહુ સરસ.
એ તને હાથી મારે નહીં પગ, ત્યાં કરી ગઈ હતી.
અમારે એ છે નહીં તો પછી શું કરું?
અમારે તો મેં નિશાન કીધું, હાલો આપણે જુનાગઢ જઈએ.
જય દ્વારકાધીશ. હમણાં જ મંદિર ખુલશે એટલે આપણે સરસ દર્શન કરશું.
હાથ હલાવતા આવડે બધાને, આમ બોલતા નહીં આવડે કોઈને.
કાંઈ નહીં, એવું આવે તે ફોટો.
કૂકુ કૂકુ કરતી હોય ક્યાંથી હારું આવે?
હા,
પછી આપણે
આ સિંગલા ગામ છે કા, મંદિરની ઉપરથી આખું આ દ્રશ્ય દેખાય છે.
એટલે આ જાદવ પરિવારનું મઠ છે એ જ ને સિંગડા.
જાદવ અને ધોકિયા, જાદવ અને ધોકિયા પરિવારના કુળદેવી અહીંયા જ છે.
હમ. ના ગામ છે કા સિંગલા. આ મંદિર ઉપરથી આખું આ દેખાય છે. ઉપર ધજા ચડે ને અહીંયા દ્વારકાની જેમ અહીંયા ધજા ચડાવે.
ઉપર અહીંયા આચાર્યનું મંદિર છે, કૃષ્ણ ભગવાનનું છે.
હમ.
અહીંયા છે ને, અહીંયા છે ને આ મંદિરમાં અહીંયા ઋષિકુમારો ભણતા.
હમ
ઋષિકુમારો એટલે બ્રાહ્મણના છોકરા ભણતા અહીંયા હે ને. આ બધા રૂમ છે ને, આ પેલા નીચે જે બધા રૂમ આપ્યા ને એ લોકોને રહેવા માટેના જ છે.
હમ એ બહુ પુરાણું મંદિર.
પુરાણું મંદિર. અત્યારે હવે અહીંયા કોઈ નથી. આ લોકોની મંદિર ટ્રસ્ટની જગા પણ બહુ જાજી જમીન, ઘણી બધી મંદિરની જગ્યા. આ મંદિરને નહીં કે વર્ષો હોય. કોણ કે કમો, કોણ કમો કે, હા કમા,
એક જ લાગે. આ પાડો, આ પાડો.
કોણ કે?
અહીંયા અહીંયા કે સપ્તાહ અને લગ્ન અને બધું આ પરિસરમાં બહુ બધું આયોજન થતું હોય.
અહીંયા અહીંયા સપ્તાહ અહીંયા જ હતી ને.
હા, સપ્તાહ આપણે આવ્યા ત્યાં અહીંયા જ હતી કે નહીં?
હા,
હા, એ બધા આયોજન આ બધા વિશાળ મેદાનમાં થતા હોય. એ સિવાયની ધજા ચડાવતા હોય ત્યારનું જમણવાર ને ને બધું અહીંયા થતું.
હમ એટલે બહુ મોટી જગ્યા છે. અહીંયા અહીંયા પાછળ ગૌશાળા છે હજી.
એ બધું બહુ આની પાછળ.
આની પાછળ જે આ ડેલો દેખાય ને અમે, એની પાછળ ગૌશાળા છે.
હા હા હા. ઓ હા હા,
એની આ લોકોની પોતાની મંદિર ટ્રસ્ટની જમીન છે.
મંદિર ટ્રસ્ટની જમીન.
હા, બહુ જાજી જમીન છે, ઘણી બધી જમીન છે.
હા
અહીંયાથી આમ જવાનું, પછી આમ છે. અહીંયાથી આમ જવાનું, પછી આમ.
આ આ જો બારી, હે ભાઈ, આ બારી દરવાજા કેટલા જૂના હશે
હા, બારી દરવાજાની કોતરણી પણ બહુ જૂની,
એ એ ટાઈમના જો.
એ તો જે આગળનો
વર્ષો જૂના છે ને તોય જો હજી એવા ને એવા છે.
આગળનો જૂનો છે, તમે કહેતા હતા ને, આ બીજો રૂમ છે એ ઓલા મેં પૂછ્યું હતું કે કે સાફ કરી નાખ્યું છે, નકર પેલા હતું એ કે હવે સાફ સુફ થઈ ગયું.
હા હા, બરાબર.
મિત્રો, તો આ મંદિરના દર્શન તમને ખૂબ ગમ્યા હશે. જો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો અને ફરી મળીશું કોઈ નવી જગ્યાએ.